મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આગામી પંદર દિવસમાં વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યાઓ ભરવા માટે જાહેરાત કરવામાં આવશે. રાજ્યમાં વર્ગ ત્રણના વિવિધ વિભાગોમાં બમ્પર ભરતી થશે. પંદર દિવસમાં વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યાની ભરતીની જાહેરાત કરવામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળ આશરે પાંચ હજાર જગ્યાની ભરતીની જાહેરાત કરશે. તો વર્ગ ત્રણ વિવિધ વિભાગો માટેની આ ભરતી પરીક્ષાઓની જાહેરાત કરવામાં આવશે થોડા જ સમયમાં. અમારા સંવાદદાતા વિપુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિપુલ, કેટલા દિવસમાં જે વિવિધ વિભાગોમાં બમ્પર ભરતી યોજાવાની છે, પરીક્ષાની જાહેરાત ક્યારે કરાશે?
જી બિલકુલ, જે રીતે થોડા દિવસ અગાઉ રાજ્યના મુખ્ય સચિવ દ્વારા રાજ્યની સરકારી કચેરીઓમાં ચાલીસ ટકાથી વધુ સ્ટાફની ઘટ હોવાનો એકરાર કરવામાં આવ્યો હતો, તેના લીધે જ અલગ અલગ વિભાગોમાંથી જે ઘટ છે તેનું લિસ્ટ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવ્યું હતું અને રાજ્ય સરકાર દ્વારા હવે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળને આ યાદી સોંપવામાં આવી છે. Gujarat ગૌણ મંડળ આગામી પંદર દિવસમાં વિવિધ સંવર્ગની જે વર્ગ ત્રણની ભરતીઓ છે તેની પરીક્ષા અંગેની જાહેરાત કરશે. તેને લઈને રાજ્યના અનેક વિભાગોમાં વર્ગ ત્રણ માટેની પાંચ હજાર જેટલી ભરતીઓ માટેની જાહેરાત બહાર પડશે. જે યુવાનો હાલ પરીક્ષાની એટલે કે સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે આ સારા સમાચાર કહી શકાય.
આભાર વિપુલ, જાણકારી આપવા માટે.